સાયબર ક્રાઇમ જાગૃતતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. શ્રી જી જી જસાણી, પોલીસ અધિક્ષક, આણંદ નાઓએ દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલ બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ લાવવા અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવા બાબતે સૂચના આપેલ, જે અનુસંધાને Cyber Crime Police Station Anand Police Inspector Shri C P Chaudhary નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ નોબલ હેડ્સ ફાઉન્ડેશન દ્વારા નોલેજ સ્કૂલ, બાકરોલ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ. સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એચ જે ચૌધરી તથા એએસઆઈ મુસ્તકીમ મલેક તથા વિરેન ચૌધરી સાયબર પ્રમોટર દ્વારા સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી, તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપી. આ કાર્યક્રમમાં નર્સિંગ કોલેજના સ્ટાફ તેમજ સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ.
NATPUR news, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.